આવતી સિઝનથી થોડું થોડું પેમેન્ટ ઓછું કરી નાખો તો તમારા જેવા ભગવાન પણ નહીં.
બોલો, હવે અમારે પેમેન્ટ વધારવાની વાત હોય. Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો જો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, નાહી ધોઈને તૈયાર થઈ અને આવી ગયા છે પ્રોગ્રામમાં. ઘરે અંશુને તો વહેલો સ્કૂલ મૂકી દીધો, તો પીસુ માટે આપણે થેપલા પણ બનાવીને આવ્યા છે. તો આવી ગયા છે આપણે ગાગલવાડા ગામ અને અહીંયા જુઓ તૈયારી ચાલુ છે બધા લગ્નની. ચોરી રેડી છે, જાન આવવાની તૈયારી છે, મામેરું આવી ગયું છે, બધું રેડી થાય છે. આ બાજુ છે અમારું સ્ટેજ, બધા બેઠા છે. તો થોડી વારમાં આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે, તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, આવીને આપણે આપણું લેસન કરી દીધું છે. આ છે કન્યા પક્ષની કંકોત્રી, આ છે વર પક્ષની કંકોત્રી. અહીંયા બધા આપણે જે વેવાઈઓના નામ છે, અહીંયા વેવાણોના નામ છે, તો એ પ્રમાણે આપણે નામ લઈ અને ગીતો ગાવાના હોય. તો બંને કંકોત્રી આપણે લઈ લીધી છે અને થોડી વારમાં આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થશે. તો ગાઈઝ, 1 કલાક જેવું થઈ ગયું બેઠા છીએ અમે. હવે તૈયારી છે, મુહૂર્ત છે 9થી 12 વાગ્યાનું, એટલે મહારાજને બધા એમ કહેતા હતા કે 11:15 જેવું ચાલુ થશે. બાજુ જમણવાર ચાલુ થઈ ગયો છે. અહીંયા મહેમાન હવે ધીરે ધીરે આવવાના સ્ટાર્ટ થયા છે, તો જોઈએ હવે ક્યારે સ્ટાર્ટ થાય છે.
સો ગાઈસ, લગ્ન ગીત પતાવી અને હજુ બપોરે પાછા બીજા એક લગ્ન ગીત છે. પેકઅપ કરીને હવે જઈએ છીએ ઘરે. લગભગ 1 વાગી ગયો છે અને હવે પાછા બપોરે 2 વાગ્યાનો ટાઈમ આપ્યો છે આપણને બીજા લગ્ન ગીત છે ત્યાં. જોઈએ હવે કેટલા વાગે ત્યાં પહોંચીએ. એ પહેલાં થોડી વાર ઘેર જઈ આવીએ, મળીએ પછી ઘરે જઈને. તો ગાઈસ, જો પહોંચી ગયા છે ઘરે અને ઘેર પાછું અંશુએ તો થેપલા બનાવેલા હતા, ખાઈ લીધા. લલિતે નહોતા બનાવ્યા અને નહોતા ખાધા, એટલે એમના માટે પાછું બનાવી દીધા છે થેપલા. અને શી ખબર શું ખાવું છે એમને, ચા પીવી છે કે ચા ને થેપલા કે શું. તો થેપલા બનાવીને આપી દઉં ને હવે જવાનું છે પાછું. થેપલા બનાવીને તરત નીકળવું છે પ્રોગ્રામમાં. મને એમ કે સાંજનો પ્રોગ્રામ હશે, પણ સાંજનો નહીં, બપોરના લગ્ન ગીત છે આપણે રામપુરા ગામમાં. તો આ પતાવી અને પછી અહીંયા જવું છે. કપડાં નાખવા છે હજુ મશીનમાં. જો કપડાનો ઢગલો પડ્યો છે, તો એ મશીન ચાલુ કરી અને પછી જવું છે પ્રોગ્રામમાં. તો ગાઈઝ, રેડી થઈને હવે જઈએ છીએ આપણે. સેકન્ડ લગ્ન ગીત છે રામપુરા ગામે, ત્યાં જવું છે. Lalit આવે છે મૂકવા. ગરમી તો સ્ટાર્ટ થઈ ગઈ છે, હજુ તો શરૂઆત છે ને આવી ગરમી પડે છે, ખબર નથી કે આગળ પ્રોગ્રામમાં કઈ રીતના ગરમીમાં પ્રોગ્રામ કરીશું. તો જઈએ છીએ રામપુરા ગામ, બને બ્લોગમાં. સો ગાઈઝ, આવી પહોંચીએ છીએ આપણે જે પ્રોગ્રામ છે ત્યાં, વૃંદાવન પાર્ટી પ્લોટ.
નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવની લાજ મારો દ્વારિકા વાળો. મોંઘેરા મહેમાન ભાવે ભાવે રે પધારો.
મોઘેરા મહેમાન ભાવે ભાવે રે પધારો. મોઘેરા મહેમાન ભાવે ભાવે રે પધારો.
એવા માંડવ રોપાણા મારા આંગણે, એવા માંડવા રોપાણા મારા આંગણે.
એવા માંડવ રોપાવ્યા મારે આંગણે, એવા મંડપ રોપાવ્યા મારે આંગણે.
વાગે રૂડા વાગે રૂડા શરણાયું ને ઢોલ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેક ચોકમાં. એવા મોતીડા વેરાણા માણેક ચોકમાં, એવા માંડવા રોપાણા મારા આંગણે, એવા મંડપ બંધાણા ઘુઘસિયાના આંગણે.
આવતી સિઝનથી થોડું થોડું પેમેન્ટ ઓછું કરી નાખો તો તમારા જેવા ભગવાન પણ નહીં હોય.
બોલો, હવે અમારે પેમેન્ટ વધારવાની વાત હોય અને નરસિંહલાલ એમ કહે કે પેમેન્ટ ઓછું કરો. શું કહેવું છે તમારું કલાકારો? બોલો, વધારવાની વાત હોય કે ઓછી હોય?
આ રિધમવાળા કોઈક બધા આયોજન કરી રહ્યા છે. હવે વચ્ચે બાલાનો એક કોઈક વિડીયો આવ્યો છે. બાલો હવે રિધમવાળા માટે કોઈક વિડીયો બનાવી રહ્યો છે બાલો.
તો રિધમ વાળા તો ઠીક, કલાકારો. હા, તો મિત્રો આવું છે કલાકારોનું. નરસિંહલાલ ઓર્ગેનાઇઝર છે અમારા, એમ કે છે પેમેન્ટ ઓછું કરો.
હવે મારા પર ફેર મૂકો.
હાલો,
હવે આવું ને આવું ચાલશે તો અમારે પછી અમેરિકાથી રોબોટ લાવવા પડશે ગાવા નહીં વગાડવા માટે, કારણ કે પેમેન્ટ
પણ રોબોટ કહી શકે નહીં. કો ફરમાઈશ પૂરી કરશે રોબોટ?
વગાડવાનું.
રોબોટ બધું કરી શકે છે. હવે આવાનો પેમેન્ટ વધશે તો મારે રોબોટનો ઉપયોગ કરવો પડશે.
પછી આ રોબોટ શું કરશે? આ રોબોટ શું કરશે?
આ રોબોટ તો માપનું પેમેન્ટ જ છે એમ કહેવાનું.
એવું છે
સંતોને પૈસા શું કરવા છે?
જોગી.
હું તો ખાલી બસ મારા આત્માના આનંદ માટે ગાવાનું કરું છું અને દાળ રોટીના નીકળે એટલે મારે ઓકે છે.
બસ ઘણું બરોબર.
કે કાચબાની ચાલે ચાલવું અને આગળ સુધી પહોંચવું. એટલે આપણે ધીમે ધીમે ચાલવાનું અને આગળ સુધી પહોંચવાનું.
બરાબર છે. હા, પૈસાની ઘણી ઘેલછા રાખવાની નહીં.
ના ના ના, આપણે એવું કોઈ મોહ માયા છે નહીં પૈસાની.
હા,
ભગવાન જે ચલાવે છે ચાલે રાખે.
ચાલશે. ઉડીદાન, તમારું કઈ કેવું? બોલો
ખોડીદાન કહે છે, બોલશે ખોડીદાન, બોલ કોક.
બોલો. ચલો, આ બધા મારા રિધમ આર્ટિસ્ટ છે, એ બધા એમ કે છે કે પૈસા વધારવાનું નરસિંહલાલ. જો હવે કોઈ નહીં બોલે.
સો ગાઈસ, પ્રોગ્રામ બતાવીને આવી ગયા છે ઘરે અને જો સુંદર મજાનું વાતાવરણ, અમારે સાંજ પડી ગઈ છે, મોર ચણવા આવી ગયા છે. ઘણા દિવસ પછી આવો સાંજનો નજારો જો, કાં તો સૂતા હોય, કાં તો ઘરમાં હોય, કાં તો રસોઈ બનાવતા હોય. તો લગ્ન ગીત પતાવીને આવી ગયા છે, લગભગ 6 વાગી ગયા છે. અમારા પિન્સુભાઈ પણ ઘેર આવી ગયા છે અને અંશુભાઈ ગયા છે ટ્યુશન. અને હવે ઘરનું જે થોડું ઘણું કામકાજ બાકી છે, મશીન ચાલુ કરીને ગઈ હતી, કપડાં સુકવવાના છે તો એ સૂકવી દઈશું. અને જુઓ Lalit ને અમારે કૂતરી લાડ કરે, બતાડું તમને. એ જુઓ, ગાડી બંધ થાય એવી આવીને બેસી જાય. ખવડાય તું કે ના બપોરે એને પણ?
આલુ તું.
હા, તો પેલા આયે હિન જો,
જા જા, લડાવન ના હો.
એ તો નહીં લડાતી, એ તો બે મસ્તી કરે.
તમે આવો.
એ આયા લાડ કરવા માટે. જો એ જો, એ પેલી <laughs> મને લાડ કરવા.
હોડ હોડ
ગુડુ, પાણી બાણી પીધું કે ના બેટા તે?
તું
હા, અને મોજા અહીંયા નાના કૂતરા લઈ જાય, લઈ લે મોજા, ડોલમાં નાખ.
એ મોજું તો ફેંક્યો
રંબા,
ક્યાં? એને કેવું થાય?
પાણી પીધું?
એને લાડ કરું ને એને કોઈ થાય
એ જો, એ જો.
પણ તારે સહન નહીં થતી હો.
એમ કે મને લાડ કરો.
હા,
એ જો, એ આગી જાય એમ કે. તો ગાઈઝ જુઓ, હવે ફ્રી ટાઈમ મળ્યો છે, થોડી વાર છોકરાઓ જોડે વાતો કરીએ છીએ. આ તો સવારના ભગદડ મચી ગઈ હતી નહીં, સવાર બપોર અને સાંજે હવે ભેગા મળીને વાતો કરીએ છીએ. અમારા અંશુભાઈ અને પિન્શુભાઈને કાલે રજા છે શિવરાત્રિની. તો શું કહેતા હતા બેટા તમે?
સક્કરિયા.
સક્કરિયા શું કરવાની?
કાલ ખાવાના હે.
કોણ ખાય? ખાઓ તમે? કોઈ ખાતો?
હું તો ખાઉંગા.
આ તો લેતા આવશો કાલ હવાર જઈને, તાર પપ્પા જઈ આવશે બજાર.
આ તો ના લાવો ના રે.
હા, આયા તા વેચાવા, પણ હવાર દોડા દોડી નથી, આપણે પ્રોગ્રામમાં જવાનું હતું એટલે નતા લીધા. કાલ બજારમાં જઈને લઈ આવશે તાર પપ્પા.
મસ્ત આયા હતા.
હા, એટલે ઘણી ગાડીઓ ભરાઈને આવી છે હવે તો.
અપ્પા હાલ બજારમાં જો. હાલ અપ્પા બજારમાં જો.
હવે હાલ પેલો બેઠો હોય, મને હાલ ફોન આવ્યો, શક્કરિયા લેવા આવો. તારા છોકરાએ હાલ કીધું ને.
જો.
તો જો લેતા આવો, તમારા છોકરાને ફરમાઈશ હોય એટલે તરત પૂરી જ કરવાની.
મારે મારા જાતે શાક બનાવીને ખાવું, મસ્ત બનાવું.
તો જો Lalit તો શાક બનાવે છે, આપણે ફટાફટ લોટ બોધી અને રોટલી કરવી છે. એ જો ઉપડ્યા.
સો ગાઈઝ, જો અહીંયા સ્કૂલનો પ્રોજેક્ટ કામ ચાલુ છે.
કૂતરું મેલું તો કૂતરું.
કૂતરું ચાલશે અલા. તમે હું રહ્યા હો ને તમારા પપ્પા કરે. ચલો હેડો, એ લખવાનું કર.
લખું, ચોટાડવા તો દે.
એ ચોટાડી દીધું તાર પપ્પાએ. ચલાવી જા, લખી દે. તમારા અંશુભાઈ લેસન હા પૂરું કરો.
લો બાબુ, લખો.
શું લખું?
કૂતરું.
કૂતરો લખજે, કૂતરું મત લખજે, કૂતરો. તો ગાઈઝ, જમી લીધું છે અમે. લલિતે શાક સરસ મજાનું બનાવ્યું હતું, મેં રોટલી કરી દીધી અને બે જણાએ ખાધું ને બે જણાને બાકી છે. હવે વિડીયોને આપણે એન્ડ આલીએ, કેમ કે મને આવે છે ઊંઘ, હું સૂઈ જઈશ વહેલા આજે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને પિન્સુભાઈ
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને સાથે સાથે
બેલ આઇકન કરજો.
ઘણા દિવસ થયા ને બ્લોગ બનાવે એટલે પિન્સુભાઈ ભૂલી ગયા બેલ આઇકન દબાવવાનું.
ભૂલી ગયા. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો bye, good night.
Good night, good night, good night, good night, bye.
Night. Good night.